નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મણિનગર સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા શ્રી સ્વામિનારાયણ ભગવાન રચિત શિક્ષાપત્રી ગ્રંથની બસોમી જન્મ જયંતિ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરાયું. ત્રેવીસથી પચીસ જાન્યુઆરી દરમિયાન યોજાનારા મહોત્સવમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા મંદિરના શિક્ષાપત્રી મંથન ગ્રંથનું વિમોચન કરવામાં આવશે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર દ્વારા ત્રણ દિવસ ચાલનારા વિવિધ કાર્યક્રમોમાં નગરમાં બેન્ડવાજા સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાશે.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાને શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ. શિક્ષાપત્રી એક એવો ગ્રંથ છે કે ખુદ શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તિક લખેલો છે. લિખામી સહજાનંદ સ્વામી સર્વા નિજાશ્રિતાને, પોતાના તમામ અનુયાયીઓ માટે અથવા તો સર્વજીવ હિતાવહ શિક્ષાપત્રી સ્વામિનારાયણ ભગવાન લખી છે. જે કોઈ એ શિક્ષાપત્રીનું પાલન કરે તે આ લોકમાં અને પરલોકમાં અવશ્યમેવ સુખી સુખી અને સુખી થાય ભાઈ. તો એ શિક્ષાપત્રીનો ઉત્સવ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાને ઉજવે છે. આ પંચ દિવસનો ઉત્સવ છે અને ખાસ કરીને દેશ વિદેશથી અનેક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. અને શ્રી સ્વામિનારાયણ ગાદીના વર્તમાન આચાર્ય છઠ્ઠા શ્રી સ્વામિનારાયણ ગાદીના શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ છે, તેઓ શ્રીના અધ્યક્ષતા નીચે આ ઉત્સવ મનાઈ રહ્યો છે અને દેશ પરદેશના અનેક ભક્તો ભાવિકો આવ્યા છે. અને આનંદની વાત તો એ છે કે આ શિક્ષાપત્રી તમે જોઈ રહ્યા છો ને, દરેક ભક્તોએ આખા સ્વામિનારાયણ ગાદી પરિવારે બે લાખ વખત એનું લેખન કાર્ય કર્યું છે. સંસ્કૃતમાં લેખન કાર્ય કર્યું છે, ઇંગ્લિશમાં લેખન કાર્ય કર્યું છે, હિન્દીમાં કર્યું છે અને ગુજરાતી પણ કર્યું છે. ભૈયા, આજે લોકો વાંચવા લખવાથી થોડા દૂર થતા રહ્યા છે, મોબાઈલની પાછળ પાગલ બન્યા છે. તો અમારા સ્વામિનારાયણ ગાદી સંસ્થાને એવી ઝુંબેશ લગાવી છે. તો બંધુ, તમે સમજી શકો છો, તમે બધા સજ્જન છો, ભણેલા ગણેલા છો. બે લાખ વખત શિક્ષાપત્રીનું લેખન કાર્ય સ્વામિનારાયણ ગાદી પરિવારે દેશ વિદેશમાં રહેતા કર્યું છે. આ એક આનંદની વાત છે. બધા ધર્મમય જીવી ગયા છે અને અમારો ઉદ્દેશ એ છે કે સર્વત્ર સુખીના સંતુ, બધા નિર્વ્યસની બને, નવજુવાનો વ્યસનો ફેશનથી દૂર રહે અને ભારત માટે, ભારતીય રાષ્ટ્રીય માટે એકતા અને અખંડતા રહે એ સ્વામિનારાયણ ગાદીનો હેતુ રહ્યો છે. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.
ભવ્ય નગરયાત્રાનું આયોજન છે બેન્ડ સાથે, એમાં શું કહેશો?
હા ભૈયા, તમારો પ્રશ્ન ખૂબ છે, ધન્યવાદ આપને પણ. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાને શ્રી મુક્તજીવન સાંઈ બાપા પાઇપ બેન્ડ, જે સ્કોટિશ પાઇપ બેન્ડ છે, તેનો શિક્ષાપત્રી વિજય યાત્રા એનો સરસ મજાનો અમારા સંતોએ સાથે મળીને એનો શણગાર કર્યો છે. કોઈ સંતો ભક્તો ખરા, બધા અમારા ગ્રહસ્થીઓનો સાથ સહકાર કરો, પણ કોઈ એવો પગારદાર નથી, સ્વયં ભક્તોએ કર્યું છે. અને શિક્ષાપત્રીની વિજય યાત્રા એનો સરસ મજાના લોકોને એક અહેસાસ થાય કે અમે ભારતીય છીએ, આપણે આવું ન શોભે. આ અમારો ઉમદા હેતુ રહેલો છે. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. સેવક સાધુ ભગવત પ્રિયદાસ ના સપ્રેમ જય સ્વામિનારાયણ.